અમદાવાદ સિવિલ હોસ્પિટલની બેદરકારી આવી સામે. અમદાવાદના સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડ દાદાગીરી કરતા હો- હોબાળો મચ્યો હતો. મળતી માહિતી મુજબ, હૃદય રોગના દર્દીના સગા સંબંધીને બહાર જ રોકતા એકસો આઠ એમ્બ્યુલન્સના તબીબના કહેવા છતાં અંદર પ્રવેશ ન આપતા સિક્યુરિટી ગાર્ડ સાથે બોલાચાલી થઈ હતી. આ મામલે સિક્યુરિટી ગાર્ડને સમજાવવા છતાં એમ્બ્યુલન્સના તબીબી દ્વારા ન માનતા હાજર રહેલા દર્દીના સગા સંબંધી દ્વારા બોલાચાલી વધી હતી અને આક્ષેપો કરાયા હતા. રિપોર્ટર સાબિર કાદરી, અમદાવાદ.
હે હા, એ દર્દીને એટેક આવ્યો છે, દર્દીને એટેક આવ્યો તો એના ઘરવાળા નહીં લેવા જાઓ તમે? હે? અને તમે આટલી છરી ચરબી કરો, હે? આ બી માણસ નહીં, હે? અરે એમ નહીં, પણ આ ભાઈએ અમને કઈ રીતે વાત કરી? અમે ઉભા શાંતિથી. કોણે હાથ ચાલાકી કોની કરી?
પણ હું એમ્બ્યુલન્સ હું બતાવું છું ને.
એ ભાઈ, હાથ ચાલાકી કોણે કરી? પોલીસ બોલાવું, હું બોલાવું, અહીંયા હું બોલાવું, સો નંબર ઉપર ફોન કરું. ના ના ના, પોલીસ. તમે હટી જાઓ. અરે હું ચૂંટણી લડેલો માણસ છું, મને કાયદા ખબર પડે. તમે હટી જાઓ, તમે હટી જાઓ.
અરે કોઈ મતલબ છે?
તમે નહીં, આ ભાઈને આ યાર ઉપરી અધિકારી, એને નહીં ખબર પડતી યાર.
મોકલી દઈશું યાર, અરે મોકલી દઈશું.
શું હા? હા, તો ભાઈ પેલા.